પેલો આપણે વિડીયો બનાવ્યો ને, કયો સોલાર પેનલની તું સફાઈ કરે છો પાણી પાણીથી, એટલે ઘણા મિત્રોની કોમેન્ટ આવી, એવું કહેવા કેવું તું મિત્રોનું કે હેતલ કુમાર આ કામ તમારે કરવું જોઈએ, ભાભી પાસે તમે કામ કરાવડાવો છો. અને બીજું એમ પણ કીધું, સાચું કીધું, ખોટું કીધું એવું નથી કહેતો, કે તમારો જે દિવાલ ઉપર તમે ચડીને પાણી છાંટો છો ને, સાફ સફાઈ કરો છો ને, એટલે એ ભીનું થાય, પગ લપસી જાય તો શું હાલત થાય.
હા હા.
પણ હવે તું જ કે ત્યાં પડી જાય એવું કાંઈ છે ખરું? પડી જાય એવું, વાગી જાય, પડી જાય, તને શું લાગે છે? ડર લાગતો તો બિલકુલ સાફ સફાઈ કરતી હતી ત્યારે?
ના ના, ત્યાં ત્યાં પડાય એવું નથી. ત્યાં નાની અગાસી આવી જાય છે, અમારે નાનું ટેરેસ છે.
હા દોસ્તો, ત્યાં નાનું ટેરેસને જે સજુ કહેવાય શું છે એ છે ઘણું બધું પાંચ ફૂટનું, અને જે દિવાલ તમને દેખાય છે આમ સાઈડ ફેસથી તમને એવું લાગે છે કે આ મકાનની બોર્ડર ઉપર ઊભા છે, એમ ત્રીજો માળ થાય છે.
નાનું ટેરેસ આવી જાય છે. ટેરેસ બોર્ડર, હા.
નીચે સેકન્ડ ફ્લોરથી આપણે ગણીએ તો ટેરેસનો ભાગ થર્ડ ફ્લોર થાય છે.
થર્ડ ફ્લોર થાય.
ત્રીજા માળે જ્યારે કેમેરાની અંદર એ રીતનું દેખાય ત્યારે આપણને એવું લાગે શું અહીંથી પડી ગયા હોય તો શું હાલત થાય. તમને લાગે છે દોસ્તો કે આ હેતલ કુમાર આવી ભૂલ કરે કે પગ લપસી જાય, પડી જાય, વાગી જાય ને એવું? બરાબર છે? આમાં બનતું એવું હોય દોસ્તો, સાંભળજો ખાસ, સોલાર પેનલની સફાઈ કરવી છે તો નીચે જે બોરિંગની જે મોટર છે ત્યાં ચાલુ કરવી પડે સ્વિચ. હું ફટાફટ ત્યાંથી ચાલુ કરીને સીધો ત્રીજા ફ્લોર ઉપર જતો રહું છું વાઈફ જોડે. ત્યાંથી ઓન કરવા પડે, કોક બધા ફેરવવા પડે, પછી પાણી ચાલુ થાય. બરાબર છે ને? જ્યારે બંધ કરવાનું હોય ત્યારે એ જ રિટર્ન નીચે જવું પડે, ફટાફટ બંધ કરવું પડે ત્યારે બંધ થાય છે. અને બૈરાઓને કેવું હોય છે, સોલાર પેનલની સાફ સફાઈ કરતા કરતા સાથે સાથે અગાસી પણ સાફ કરવી હોય છે, એટલા માટે એ સફાઈ કરે છે. બાકી તો હું જ કહું છું, હું કરી નાખીશ એમ હું કહું છું કે નથી કહેતો, પણ એ લોકોને બીજી ટેરેસ ઉપરથી બધી સાફ સફાઈ કરવી હોય કે પાણી ચાલુ કર્યું હોય એટલે ચારે બાજુ અગાસીમાં બધું સાફ સફાઈ ધોવાઈ જાય, ધૂળ બહુ આવતી હોય છે અગાસી ઉપર, એટલા માટે દોસ્તો.
હા, કે છે. પેલું ધોયું હોય એનું ગંદુ પાણી આવતું હોય એટલા.
બાકી કેર કેટલી કરું છું એ દોસ્તો તો તમને ખ્યાલ જ છે કે નથી ખ્યાલ. એ પડવાની વાત થઈ હતી દોસ્તો કે લપસીને પડી જવાનું, પગમાં કાકરી નો વાગવા દઉં, કાકરી નાની કાકરી આવે ને એ પગમાં ન વાગવા દઉં.
એટલે ઘણા ખરા મિત્રો આપણને કોમેન્ટ કરતા હોય છે તો સાચું જ કહેતા હોય છે, પણ જવાબ ન મળે ને ત્યાં સુધી ન સમજાય અમુક વસ્તુ કે.
કહેતા હોય છે, બરાબર. હા.
પણ એટલો તમને ખ્યાલ આવી જ જવો જોઈએ કે હેતલકુમાર આવી ભૂલ કરે નહીં.
નહીં.
બાકી ભૂલ ચૂક માફ કરજો, કોમેન્ટ કરતા રહેજો. હરેક કોમેન્ટ તમારી વાંચીએ છીએ દોસ્તો, અમે હરેક કોમેન્ટ અમે પતિ પત્ની તમારી વાંચીએ છીએ. બની શકે તો રિપ્લાય આપવાનો પણ પ્રયત્ન કરીએ છીએ દોસ્તો. તો અમારા વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, બની શકે તો શેર કરો. યુટ્યુબની અંદર પણ આપણી ચેનલ છે hetalkumar savaliya નામથી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. દોસ્તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you.